મેઇન વસ્તુ એ છે કે મારી પાસે તમે કોઈ પણ ડિવાઇસ રિપેર કરાવશો ને, એના માટે હું એક મહિનો તમને સર્વિસ વોરંટી આપીશ.
વાહ ભાઈ વાહ, રિપેરિંગ ઉપર પણ તમને વોરંટી મળવાની છે. અરે હિરેનભાઈ, આ મેકબુક મારું બંધ થઈ ગયું, આવ્યું તો બહુ મોંઘું અને હવે ખર્ચો બહુ જાજો કહે છે.
હા, બોલો બોલો.
મારા એક મિત્રએ નામ આપ્યું ઓમકાર આઈ કેર એપલ સર્વિસ, તો બહુ જાજો ખર્ચો કહે છે, આમાં કેમ થશે?
ચેક કરી લઉં. ખર્ચાની ચિંતા તો તમે નહીં કરતા, કેમ કે મધરબોર્ડ લેવલનું આપણે બધું રિપેરિંગ કરીએ છીએ. આમાં ખર્ચો તો એટલો બધો નથી, બરાબર?
હા હા
કેમ કે આમાં મધરબોર્ડમાં માઇનર શોર્ટિંગ છે, મિનિમમ કોસ્ટમાં તમને કરી દઈશ. ડિસ્પ્લે ખરાબ હોય, કીબોર્ડ ખરાબ હોય, બધા પ્રોબ્લેમ આપણી પાસે સોલ્વ થઈ જાય. આ તમારે એમનેમ તો જવાનું જ નથી હો. મને ઘણા એવા કેસ મળતા હોય, એટલે તમારે બધા સ્ક્રૂ ખોલીને હું તમારી આમાં સાતથી આઠ સિગ્નેચર લઈશ.
કેમ મારા ઓટોગ્રાફ?
તમારા ઓટોગ્રાફ એટલે કે તમારા આમાં કોઈ સ્પેર પાર્ટ ચેન્જ ન થાય ને એના માટે, વિશ્વાસ માટે જ મેઇન વસ્તુ છે.
ઓહો, વિશ્વાસ માટે. શું વાત છે. આપણે બીજી કઈ કઈ વસ્તુ રિપેર કરીએ છીએ?
MacBook, iMac, Mac mini, Mac Pro અને મેક સ્ટુડિયો, એપલના કોઈ પણ કોમ્પ્યુટર હોય, એપલની કોઈ પણ એસેસરી હોય, જેમ કે એડપ્ટર છે, એરપોડ્સ, વોચ, એપલના કીબોર્ડ અને માઉસ, એ બધી વસ્તુ આપણે રિપેર કરીએ છીએ.
તમે એપલની કોઈ પણ પ્રોડક્ટ વાપરતા હોય ને તો એનો રિપેરિંગનો ખર્ચો બહુ ઝાઝો આવતો હોય છે, તો સસ્તી કિંમતમાં તમારે રિપેરિંગ થઈ જવાનું છે, સ્પીડમાં સર્વિસ મળવાની છે, ઓલ ઇન્ડિયા સર્વિસ. તમે કુરિયર મોકલી આપો, સર તમને રિપેર કરીને પાછું તમારા સિટીમાં મોકલી પણ આપશે. આ બધી સર્વિસ માટે મેં સરનો એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ સ્ક્રીન ઉપર દર્શાવેલો છે, ચોક્કસથી એક વખત કોન્ટેક્ટ કરજો.